ભારતમાં ગેરકાયદે કરી અનૈતિક ધંધા કરતા નવ બાંગ્લાદેશી પકડાયા હતા જે પૈકી બહાદુર નામના બાંગ્લાદેશીને રૂપિયા પાંચ હજારમાં નકલી આધાર કાર્ડ બનાવી આપનારની ધરપકડ થઈ છે આરોપી પાલઘરના સીએસએલ સેન્ટર સંચાલક છે જેની હવે ઉત્તરાયણ પોલીસે પૂછપરછ હાથ ધરી છે પીસીબી અને એસુજીની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કર્યો હતો પોલીસે ભારતીય નાગરિક હોવાના બોગસ પુરાવા સાથે પાંચ વર્ષથી સુરતના અલગ અલગ વિસ્તારમાં રહેતી ત્રણ મહિલા સહિત નવ બાંગ્લાદેશીને પકડી પાડ્યા હતા સાત રૂપિયા પાંચસો થી પચીસો આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ પેન કાર્ડ સહિતના બોગસ આઈડી પ્રૂફ બનાવી આપનારા કડોદરા ના યુવકની પણ ધરપકડ કરાઈ હતી આ મામલે સરથાણામાં બે લાલખેટ પાંડેસરા મૈધરપુરા ચોક ઉત્તરાયણ પોલીસમાં સાત ગુના દાખલ થયા હતા જે તે પોલીસ મથકના અધિકારીને આરોપીનો કબજો સોંપી ગુનાની તપાસ સોંપાઈ હતી દરમિયાન જે તે પોલીસે તમામ દસ આરોપીના રિમાન્ડ મેળવી તમાનો તસ્કરીના રેકેટની ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી હતી દરમિયાન બાંગ્લાદેશીઓ પૈકી બહાદુર રફીક ખાની ઉત્તરાયણ પોલીસે કરેલી પૂછપરછમાં એવું બહાર આવ્યું હતું કે બહાદુરે કેચની વીસ સચાની બાંગ્લાદેશી કરન્સી ટાંકા ચૂકવી ભારતમાં ઘુસ્યો હતો કડિયા કામ કરતા બહાદુરે પાલઘરમાં સીએચસી સેન્ટર ચલાવતા ભૂપેન્દ્ર અમરનાથ તિવારીને રૂપિયા પાંચ હજાર આપી બોગસ આધાર કાર્ડ બનાવ્યો ત્રણ પોલીસે ભૂપેન્દ્રની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી